જય માતાજી મિત્રો, મારું નામ છે Vipul jeediya. નમસ્કાર. આજે આપણે વાત કરીશું સિદ્ધનાથ વાવ વિશે, જે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધાંધલપુર ગામની અંદર આવેલ છે. ત્યાં ધૂંધળીનાથનો ધરો સાતમના દિવસે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવે છે. અન્નનો ટુકડો એમ પ્રસાદીનું આયોજન ધરો સાતમના દિવસે ત્યાં કરવામાં આવે છે અને મેળામાં ઘણા બધા લોકો આ મેળો માણવા માટે આવે છે. ને ત્યાં ધૂંધળીનાથની એક ભવ્ય મૂર્તિ છે, તેની ઊંચાઈ આશરે 15 ફૂટ જેટલી હશે. સિદ્ધનાથ વાવનું નામ કેમ પડ્યું? કારણ કે સિદ્ધનાથ વાવનું નામ એટલા માટે પડ્યું કે જે ધૂંધળીનાથ હતા તેમના શેલાનું નામ હતું સિદ્ધનાથ, તેના ઉપરથી સિદ્ધનાથ વાવનું નામ પાડવામાં આવ્યું હતું. હવે ધૂંધળીનાથની વાત કરીએ તો ધૂંધળીનાથનું અસલ નામ તો ધૂંધો કોળી હતું અને તે જાતનો કોળી હતો. જન્મ કોળીના પેટે, પણ જીવ પરોવાણો દયાદાનમાં. તેઓ બજરના વાડા વાવતા હતા અને બજરના પડતલા વેચી અને જાય ગિરનારના મેળે, ત્યાં ગરીબ ગરીબડાઓને ખવડાવે અને પાછા આવી અને બજર વાવે. ધીરે ધીરે ધૂંધળીનાથને ગિરનારનું જ ધ્યાન લાગ્યું. બજરના વાડા ગાયું પાસે ભેળવી અને ગિરનાર ચાલ્યા ગયા અને ટેકરી ઉપર ધૂણી ધખાવી અને તપસ્યા ત્યાં હાદરી ગિરનાર ડુંગરની અંદર. 12 12 વર્ષે ગિરનારની ગુફાઓમાંથી ગેબનાથના શબ્દો સંભળાયા. ધૂંધળીનાથ, ઓ ધૂંધળીનાથ, નવનાથ ભેળો દસમો તું ધૂંધળીનાથ કહેવાય. ગુરુ દત્તે ધ્યાન ધર્યું અને નવનાથનું સ્મરણ કરતા નવનાથ ગુરુની સન્મુખ હાજરી થઈ. ત્યાં ગુરુએ કહ્યું, આપણી જમાતમાં આજ નવો સિદ્ધ આવ્યો છે. તમે નવનાથ ભેળા એ દસમો ધૂંધળીનાથ તમારી પંગતમાં જગમાં પૂજાશે.
તેજની જીવંત જ્યોત તેવા ધુંધળીનાથ 12 વર્ષનું તપ પૂરું કરી અને જૂનાગઢની અંદરથી નીકળ્યા. ચાલતા ચાલતા ધુંધળીનાથ તેઓ ચિત્તોડના રાણાના રાજની અંદર આવ્યા. ત્યાં ધુંધળીનાથને વધારે ઘણા બધા માનપાન આપ્યા અને ધુંધળીનાથને સારો એવો આવકારો આપ્યો. અને ત્યાં ધુંધળીનાથ જે ચિત્તોડના રાણા હતા તેઓના રાજની અંદર ગયા. તેઓ રાજની અંદર ગયા, તેમને પાણી પાયું, જમવાની વ્યવસ્થા કરી, સારા એવા માનપાન આપ્યા. અને જે ચિત્તોડના રાણા હતા તેઓએ ધુંધળીનાથને કહ્યું કે બાપુ, મારે ઘેર શેર માટીની ખોટ છે. ત્યારે ધુંધળીનાથે કહ્યું હતું કે મહારાજ, તમારા ઘેર શેર માટીની ખોટ છે, પણ જાઓ, 12 વર્ષે હું તમારે ત્યાં આવીશ અને 12 વર્ષે હું તમારે ઘેર પાછો ફરી આવું ત્યારે જો તમારે ઘેર બે દીકરા રમતા હોય તો એક દીકરો તમારો અને એક દીકરો મારો. એવું કહી અને ધુંધળીનાથ ત્યાંથી નીકળી ગયા. પણ સમયને જતાં ક્યાં મિત્રો વાર લાગે. આમ કરતા કરતા 12 વર્ષના વાણા વીતી ગયા. 12 વર્ષે પાછા ધુંધળીનાથ ત્યાં ચિત્તોડગઢની અંદર રાણા પાસે આવ્યા અને ત્યાં પ્રભુની લીલા, બે દીકરા ચિત્તોડના રાણાને બે દીકરા ભગવાને આપ્યા હતા. ત્યારબાદ તેઓએ એક દીકરાનું નામ હતું સિદ્ધનાથ. તે ઉજળો પણ એટલો હતો અને તે દીકરાને જે ચિત્તોડગઢના રાજાએ ધુંધળીનાથને આપ્યો અને ધુંધળીનાથે તેમને જે સિદ્ધનાથને છેલ્લો બનાવ્યો અને ધુંધળીનાથ ત્યાંથી નીકળી ગયા. પછી જ્યારે ધુંધળીનાથનો જ્યાં આશ્રમ હતો ત્યાં ગામની અંદર રસોઈ કરવા માટે એક માજી આવતા હતા. તે કુંભાર હતા, પણ આ લોકોને તે રસોઈમાં રોટલા ઘડી આપતા હતા. ત્યાર પછી થોડોક સમય થતાં જે સિદ્ધનાથ હતા તેઓ સિદ્ધનાથ કારણ કે રસોઈ કરવા માટે મિત્રો લાકડાઓની બળતણની તો જરૂર પડે, એટલા માટે જે સિદ્ધનાથને તે માજી લાકડા લેવા મોકલે. એથી સિદ્ધનાથ લાકડા લેવા માટે દરરોજ જતા હતા અને ઘણા આઘા દૂર જતા હતા અને તેઓ ભારો ઉચકી અને ત્યાં આશ્રમ સુધી પહોંચાડતા હતા. અને ત્યાર પછી જે દાદીમાં હતા કુંભારના ડોશી, તેઓ રસોઈ કરી આપતા હતા. આમ કરતાં ઘણો સમય થયો અને એક દિવસ સિદ્ધનાથ ત્યાં આશ્રમથી નીકળ્યા લાકડાઓ લેવા માટે અને દરરોજની પરંપરા પ્રમાણે દરરોજ લાકડાઓ લેવા જાય. પણ જે સિદ્ધનાથ હતા તેણે મિત્રો કોઈ દિવસ રાજમાં આવું કષ્ટ દુઃખ કોઈ દિવસ તેમણે જોયું ન હતું. આથી તેઓના માથા પર કાયમી જે બળતણ લાકડાઓ લઈને આવતા હતા એથી માથા પર માથું થોડું ઘણું સોલાઈ ગયું અને તે માથાની અંદર જીવાત પડી ગઈ હતી. દુઃખની દર્દના પણ મિત્રો ઘણી બધી હતી. પણ મિત્રો જે ધૂંધળીનાથનો ચેલો સિદ્ધનાથ હતા તે સિદ્ધનાથે કોઈ દિવસ ગુરુજીને કહ્યું નહોતું કે ગુરુજી, મારા માથાની અંદર જીવડા પડ્યા છે, મારા માથાની અંદર આટલું દુઃખ થાય છે, મારાથી વેદના સહેવાતી નથી, આવી રીતે કહ્યું નહીં. પણ એક દિવસ ગુરુજીએ સિદ્ધનાથને બોલાવીને કહ્યું, સિદ્ધનાથ અહીંયા આવજો. ત્યારે સિદ્ધનાથ ગુરુજીની પાસે આવીને બેઠા. ગુરુજીએ કહ્યું કે સિદ્ધનાથ, તને આ માથા પર શું થયું છે? ત્યારે સિદ્ધનાથે કહ્યું હતું, કંઈ નહીં બાપુ, એક નાનકડું ગુમડું થયું છે, માથા પર કાંઈ થયું નથી. ત્યારે ગુરુજીએ કહ્યું હતું, સિદ્ધનાથ, જે હોય તે સત્ય ઘટના કહે મને. ત્યારે ગુરુજીને સિદ્ધનાથે વાત કરી કે સિદ્ધનાથ, તું જે હોય તે મને સાસુ કહે દીકરા. ત્યારે સિદ્ધનાથે કહ્યું ગુરુજીને કે ગુરુજી, મારા માથા પર કાયમી હું જ્યારે લાકડાઓ લેવા જાઉં અને કાયમી લાકડાઓ લાવું એથી માથા પર ઘસાય અને કાયમિક વજન ઉચકવાથી મારા માથામાં ઘસાયેલી ચામડીની અંદર જીવાત પડી ગઈ છે. ત્યારે ગુરુજીને ક્રોધ ચડ્યો, ખૂબ ગુસ્સે થયા ધુંધળીનાથ ખૂબ ગુસ્સે થઈ ગયા અને કીધું કે તું સાસુ કેમ નથી બોલતો? ઘણા સમયથી હું કહું છું. ગુરુજી, મારા માથામાં હવે સત્ય મેં કહી દીધું કે મારા માથાની અંદર જીવાત પડી છે. ત્યારે ધુંધળીનાથને ખૂબ ઘણો બધો ક્રોધ આવ્યો અને ખપ્પર તેની ભક્તિની તાકાતથી ઊંધું વાળ્યું અને જેમ જેમ ઊંધું વાળતા ગયા તેમ પ્રલય થયો અને ડુંગર અને જમીન પલટો મારી ગઈ. તેમાં તે નગરી દટાઈ ગઈ અને નગરીના લોકોનો પણ નાશ થયો. આવી રીતે ધુંધળીનાથના તપનો નાશ થયો. ત્યારબાદ ગુરુજીના પાપને પ્રાયશ્ચિત કરવા માટે તેમના છેલ્લા સિદ્ધનાથે તપ કર્યું હતું. મિત્રો, આ કોન્સેપ્ટ તમે સાંભળ્યો, સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. Thank you for visit. આવા ને આવા અમારા લેટેસ્ટ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને હા, પેલા બેલના આઇકોનને દબાવવાનું ભૂલતા નહીં. Thank you.